બધા જાણો છો, પીપળી પચાસથી સાઠ વર્ષની વાત, એના ગુરુ મહારાજની વાત કરે છે. બાપુ મને છે ને આ બધું સમજાય, ગુરુની કૃપા હોય તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા, પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા, પછી જન્મી માં. વાહ ભાંગી નાખે કે નહીં કોક? આવું હોય? પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા, ને પછી મારી માં, આવું હોય? અમે કહીએ છીએ હોય, તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આ સમજવા માટે સદગુરુ જોવે. આ નિશાળમાં કોઈ ભણાવતું નથી રામ. એક વાણી એવું કહે છે કે રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. રામ કે કોઈને મારતો નથી, તો વાલીને રાવણને કોઈને માર્યા હતા? આ સમજવા માટે સદગુરુ જોવે. માર્યા છે એ વાતે પાકી છે, નથી મારતો એ વાતે પાકી છે, આ બધું અટપટું છે. આના આ સમજવા માટે સદગુરુ જોવે. આ ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય? હાથીનું શું કામ લગાડ્યું છે? અને માણાના શરીરમાં હાથીનું માથું આવડું હોય, ફીટ થાય તમને જેમ લાગે? છે હાચું. આ નથી સમજાતું એ ડખા છે, આપણા ચકડા ગઈ ગયા છે, નથી સમજાતું. આના માટે સદગુરુ જોવે. આમાં બાપુ બળુકા ગમે એટલા હોય, ભણ્યા ગમે એટલું હોય ને, એમાં આમાં સમજાય બમજાય નહીં. આપણું પરબ રહ્યું ને પરબ, એમાં સેવાદાસ બાપુ હતા ને, અષાઢી બીજ ને ગુરુ પૂનમ ને એવું બધું હોય ને, તે મોટા મોટા સારા સારા કલાકારો, આપણે બિરજુભાઈ ને પિયુષભાઈ ને એવા બધા સારા કલાકારોને બોલાવીને સંતવાણીના પ્રોગ્રામ રાખે. પછી પ્રોગ્રામની બાપુ જમાવટ હોય અહીંયા તો, પછી બાપુની નજીક બેવા વાળા એ બાપુને શું કે, બાપુ આજ તો ભારે મજા આવ્યો, જામો પડ્યો બાપુ, જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ ફેર કાંઈ પડ્યો? ફેર ન પડે બારોબાર જામા જ પાડવા છે. આ આ માંડવા કોકના, ગાડલા કોકના, રૂપિયા કોકના, ચા કોકને, ખાવાનું કોકનું, અને આમાં સાંટોય ન પડે તો આ તો બારોબાર જામો નહીં. આ તમે ખર્ચો કરો છો ને બાપુ, મોજ અમે લૂંટીને વ્યાજ આવ્યું છે. એવો ડાયરો બેઠો હતો, અમારું ચાર્જિંગ બાપુ આઠ દી સુધી ન ઉતરે. અમે વર્ષા મેળી ગયા તારે ડાયરો હતો બાપુ, મોજ આવી ગઈ. આનું ચાર્જિંગ અમને સડી જાય ને તમને નો આમાં ટપ્પા પડે તો તો બાપુ અમારો ને તમારો બે નો દી નો ઉઠ્યો કહેવાય. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુની કેવી કૃપા કે આજ આ દુનિયામાં મારા મારા નામ દુનિયાના છેડા સુધી બાપુ બોલાય. એટલે એના ગુરુની વાત કરે છે. શું કહે છે? જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. એ જેવો નિર્ભયના તો બાંધ્યો બાંધ્યો રે જી, એ મધમાં મારું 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 જય હો, મનડું રે ઠરે જય હો. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ બેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ બેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. પજમ ઘડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો ચંદ્રભાણ જા ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. મહાપુરુષોએ દેહની જ વાત કરી છે, બહારની વાત જ નથી, બધી આપણા દેહની વાત છે. પછી બાપુ આનંદ કરવા હાટું ગમે એ વાત આપણે કરીએ, બાકી છે ને અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો. એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે જોવું તો જોઈએ ને ઉઠકીને કોણ સાફ સુફ રાખે છે.